વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવા સર્વકાર્યેષુ સર્વદા. નિર્વિઘ્નં કુરુ મે સર્વકાર્યેષુ સર્વદા. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે. એવા પરાથમાં ગણેશ બે સાળો રે હો મારા ગણેશ દુંદાળા.
પરથમા ગણેશ બે સાળો રે હો મારા ગણેશ દુંદાળા.
એવા પરાથમાં ગણેશ બે સાળો રે હો મારા ગણેશ દુંદાળા.
પરથમા ગણેશ બે સાળો રે હો મારા ગણેશ દુંદાળા.
એવા ગણેશ દુંદાળાને મોટી ખાદાળા.
ગણેશ દુંદાળાને મોટી ખાદાળા.
એવા ગણેશજી વરદાન દીજો રે હો મારા
ગણપતિ બાપા પાટે બેહી ગયા છે, એના ઋણારુદ ગાઈ રહ્યા છે અને આ ગીતની સાથે ગણપતિ બાપાના ચરણમાં પહેલી વખત મસ્તક મૂકી અને સમગ્ર વડોદરા પરિવાર ગણપતિ બાપાને વિનવણી કરે છે.
એવા તેત્રીસ કરોડ દેવતા માંડવડે આવ્યા.
ત્રીસ કરોડ દેવતા માંડવડે આવ્યા.
એવા તેત્રીસ કરોડ દેવતા માંડવડે આવ્યા.
ત્રીસ કરોડ દેવતા માંડવડે આવ્યા.
અને હરખ્યા છે સાગર ભાઈના મન રે ઓ મારા ગણેશ દુંદાળા.
પ્રથમ ગણેશ બેસાડો રે હો મારા ગણેશ દુંદાળા. પ્રથમ ગણેશ બેસાડો રે હો મારા ગણેશ દુંદાળા.
આજ વિનાયક કોને ઘેર નિસર્યા?
આજે વિનાયક કોને ઘેરે નિસર્યા?
આજ વિનાયક વિંધ્યાભાઈ ઘેર નિસર્યા.
આજ વિનાયક વિંજાભાઈ ઘર નિસર્યા.
આજ વિનાયક સંતોક બેન ઘેર નિસર્યા.
આજ વિનાયક સંતોક બેન ઘેર નિસર્યા.
હો રૂમા ઝુમા પગલી વધાવો વિનાયક.
પગલે પધારો વિનાયક.
કુમ કુમ પગલી વધાવો વિનાયક.
પગલે પધારો વિનાયક.
વાગી વાગી નોબત વાગી, મારી ઘેર આનંદે વધાવો વિનાયક.
નોબત વાગે, મારે ઘેર આનંદ
મારી
વિનાયક.
વધાવો વિનાયક, મારી ઘેર આનંદે વધાવો વિનાયક વાગે વાગે.
કંકોત્રી એટલે હરખનું તેડું. આજકાલ તો કંકોત્રી હવે પ્રેસમાં છપાય છે, પણ પહેલાના વખતની વાત કંઈક નોખી હતી કે જેને જેને ઘેરે આમંત્રણ દેવાનું હોય ને એના ઘરે ઘરની બેન દીકરીઓ હાથમાં કંકાવટી લઈને જાય, ઉંબરે ચાંદલો કરે, ચોખા ચોળે અને પછી હરખનું નિમંત્રણ કરાય કે આંગણે લાડકવાયા દીકરાના લગ્ન લેવાના છે, અમારે ભાઈ સાગરના લગ્ન લેવાના છે, સાજન માજન સાથે તમે બધા પધારજો. હે, અત્યારે જે કંકોત્રી છપાય છે એને કંઈક શબ્દથી મઢી હોય તો વાત આવી બને કે અવસર અમારે આંગણે પધારજો મોંઘેરા મહેમાન, અવસર અમારે આંગણે પધારજો મોંઘેરા મહેમાન, સાજન માજન સાથે તમે આવજો, કરીશું અમે તમારા સન્માન. હે, સાજન માજન સાથે બધા મહેમાન પધાર્યા છે. એ કંકોત્રીનું સરસ મજાનું વિતરણ થયું છે. આવી કંકોત્રીનું એક મધુર ગીત સાંભળવા માટે જઈએ. હાલો આપણે કંકોત્રીના ગીતને વધાવીએ.
હે કંકુ છાટી કંકોતરી લખજો, હે કેસર છાટી કંકોતરી લખજો, હિમા લખજો સાગર ભાઈના નામ માણેક સ્તંભ રોપિયો. હે તમે આવજો કુટુંબીઓ તમામ માણેક સ્તંભ રોપિયો.
કેસર છાટી કંકોતરી લખજો, કંકુ છાટી કંકોતરી લખજો.
મોટો માંડવડો હેરો પવો.
કે ઝીણે સાજલીએ રવો મારા હે માણેક સ્તંભ હોય મોતી રે વધાવો મારા કે ચારે સ્તંભ હોય ચોરે નાચે રવો માણારા મોટો માંડવડો રોપવો જીણે સાજલીએ સાંભરવો માણારા.
મોટો માંડવડો રોપાવો ઝીણી છાજલી રાવો માણારા.
એ જી માણેક સ્તંભ મોતી રે વધાવો માણારા.
હે ચારે સ્તંભ ચોરી નાચી રાવો માણારા.
મોટો માંડવડો રોપવો જીણે સાજલીએ સાંભરવો માણારા.
મોટો માંડવડો રોપાવો ઝીણી છાજલી રાવો માણારા.
વીરના દાદાને તેડાવો, વેજાભાઈને તેડાવો માણારા.
વીરના માતાને તેડાવો, હંતોક બેનને તેડાવો માણારા.
સાગર ભાઈને હોશેથી પરણાવો માણારા.
ઝુગતી જાંગીના વગડાવો, શુભતી શરણાયું.